S.A.C.C. ક્લાસીસના રાજપૂત આયુષના સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, આજનો આ વિડીયો FY બીકોમની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓ માટે છે, જેમાં આપણે અકાઉન્ટ વિષયની સિરીઝ સ્ટાર્ટ કરેલી છે, જેનો આ સાતમો વિડીયો છે, બરાબર? જો આગળના છ વિડીયો નહીં જોયા હોય તો પહેલાં એ વિડીયો જોજો. બીજું કે આપણા થોડા ક્લાસીસની વાત કરી લે. આપણા ક્લાસીસનું નામ છે S.A.C.C., Student Achieve Commerce Classes. મારું નામ છે આયુષ રાજપૂત. ત્યાં સાઈડ પર કોર્નર પર મારો મોબાઈલ નંબર લખેલો છે, 9081614937, બરાબર? જો કોઈએ ટ્યુશન માટે જોડાવવું હોય આપણા જે, મતલબ આ તો લાઈવ ક્લાસીસ છે, પણ તમારે જો સામસામે આવીને બેસીને જોડાવવાનું હોય, ક્લાસની અંદર ભણવાનું હોય, તો તેના માટે તમારે કોન્ટેક્ટ કરવાનું છે. આપણા ક્લાસીસ ઉદવાડાની અંદર ચાલતા છે. ધોરણ 11, 12, FY, SY, TY, MCom બધાના ક્લાસીસ કરાવતા છે આપણે, બરાબર? બીજું કે મેં તમને આગળ કીધેલું હતું કે FY વાળાનો ટાઈમ મોર્નિંગમાં 10:30 વાગે છે, તો અમુક સ્ટુડન્ટની કેવી છે કે કોલેજ 3 વાગ્યા સુધી ચાલતી છે, બરાબર? જો કોઈને એવું ફાવતું હોય કે 3 વાગ્યા પછી મોડેથી બેસાય તેવું છે, તો બપોર પછી બી આપણે બેચ ગોઠવી શકીએ. 1-1.5 કલાક મતલબ આપી શકું તમને, પણ ઉદવાડા સુધી આવવા પડે, બરાબર? અને જો 8-10 સ્ટુડન્ટ પણ થઈ જશે તો હું તમારો બેચ ચાલુ કરી દેવા, બરાબર? જો એવું કંઈ થાય તો તમે થોડાક મિત્ર મંડળ ભેગું કરીને જો આવવા માંગતા હોય તો કહેજો, બરાબર? આ લગભગ આજે આપણા પાસે ટાઈમ છે એટલે લગભગ કલાક દોઢ કલાક જેવો છે, તો જેટલા વિડીયો આપણાથી બને તેટલા બનાવી દે, બરાબર? અને આના પછી કદાચ નેક્સ્ટ વિડીયો અપલોડ કરવા થોડાક નાની બરાબર છે, બરાબર? થશે નહીં થશે ગેરંટી નથી, બરાબર? ચાલો, એટલે સ્ટાર્ટ કરીએ. લાસ્ટ દાખલો ગણેલો હતો, તે લાસ્ટ દાખલામાં થોડીક ભૂલો થયેલી હતી, બરાબર? આજે આપણે દાખલો વ્યવસ્થિત જોઈ લઈએ. ચાલો, આકાશ, પાતાળ અને ધરતી, આ વાળો દાખલો છે. અહીંયા એમ તો રકમ માટે જગ્યા રાખેલી હતી મેં, પણ લખ્યું નથી, બરાબર? તમને ફોટો દેખાઈ જશે, એ લખવામાં ટાઈમ વેસ્ટ થશે એના કારણે. ચાલો, આકાશ, પાતાળ અને ધરતી 2:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે, એટલે એ લોકોનું નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે. તેમણે સ્મિતા લિમિટેડને પેઢીનો ધંધો વેચવાનું નક્કી કર્યું. તારીખ 31/12/2017ના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે, બરાબર? ચાલો, એ લોકો એમ કીધું કે તેમણે સ્મિતા લિમિટેડને પેઢીનો ધંધો વેચવાનું નક્કી કર્યું. અહીંયાથી તમને ચેપ્ટર અને દાખલો ખબર પડે, બરાબર? ચાલો, મૂડી દેવા બાજુ જોઈએ. સોરી, મૂડી દેવા બાજુ ત્રણે ત્રણ ભાગીદારની મૂડી આપેલ છે, આકાશ, પાતાળ અને ધરતી. પછી સામાન્ય અનામત, એક અનામત આપી છે. લેણદારો અને દેવી હુંડી, બે દેવા આપ્યા છે. મિલકત લેણા બાજુ જમીન, મકાન, યંત્રો, દેવાદારો, ઘાલખાદ અનામત, સ્ટોક અને રોકડ, આટલી મિલકતો આપેલી છે, બરાબર? પેરેગ્રાફ જોઈએ. સ્મિતા લિમિટેડ સંમત થઈ કે નંબર 1 હવાલો, જમીન મકાનના 25,000, યંત્રોના 18,000 અને સ્ટોકના 10,000 ચૂકવવા. નંબર 2, દેવાદારો 5% ઘાલખાદ અનામતની જોગવાઈ સાથે લેવા. નંબર 3, લેણદારો અને દેવી હુંડી ચોપડે દર્શાવેલી કિંમતે. અને નંબર 4, પાઘડી તરીકે રૂપિયા 10,000 ચૂકવવા. ચાલો, આ પાઘડીનો હવાલો સ્ટાર કરી રાખવાનો, કેમ કે છે ને પાઘડી લખવાની ભૂલાઈ જવાતી છે, બરાબર? આગળ વાંચીએ. ખરીદ કિંમત પેટે કંપની પેઢીને 4,000 ઇક્વિટી શેર દરેક રૂપિયા 10નો 10% પ્રીમિયમે અને બાકીની રકમ રોકડમાં ચૂકવશે. પછી શું કીધેલું છે? ભાગીદારો વચ્ચે ઇક્વિટી શેર 1:2:2ના પ્રમાણમાં વહેંચવાના છે. પેઢીના ચોપડે જરૂરી ખાતા તૈયાર કરો. ચાલો, પહેલાં તો તમારો રૂપાંતર અથવા વેચાણનો દાખલો હોય તો સૌથી પહેલું સ્ટેપ તમને એમ કીધેલું, જો કોઈ ગણતરી આપેલી હોય દાખલામાં તો તે ગણવાની. જેમ કે લાસ્ટ દાખલામાં આપણી પગડીની ગણતરી હતી તે આપણે પહેલાં પતાવેલી, પણ અહીંયા કોઈ ગણતરી દેખાતી નથી. જો ગણતરી વાળું સ્ટેપ પૂરું થઈ જાય પછી બીજા સ્ટેપમાં તમારે ગણવાનું ખરીદ કિંમત. ખરીદ કિંમત માટે તમારે ઉપયોગ કરવાનો ચોખ્ખી મિલકતની પદ્ધતિનું. ચાલો, એટલે અહીંયા લખીએ ચોખ્ખી મિલકતો. ચોખ્ખી મિલકત માટેનું સૂત્ર છે લીધેલી કુલ મિલકત બાદ લીધેલા કુલ દેવા. આવી રીતના તમારે સૂત્ર છે. ચાલો, હવે લીધેલી મિલકત એટલે કે નવી કંપની તમારી મિલકત જે ધંધામાં પડેલી છે તે કેટલા રૂપિયામાં લઈ જશે તે તમારે અહીંયા ગણતરી કરવાની છે, બરાબર? સૌથી પહેલાં તો તમારે હવાલામાંથી પગડી શોધીને એન્ટ્રી આપી દેવાની, નહીં તો એ ભૂલાઈ જવાની. પગડી કેટલા રૂપિયાની આપેલી છે? પગડી તરીકે રૂપિયા 10,000 ચૂકવવા, હવાલો નંબર 4. દેખાય બધાને? એટલે આ પગડીના લખી દે 10,000. એના પછી તમારે મિલકત લેણાની અંદરથી વિગત લખવાની અને તેની રકમ હવાલામાંથી લખવાની. આટલું તમારે યાદ રાખવાનું, બરાબર? ચાલો, તો મિલકત લેણા પર સૌથી પહેલાં છે જમીન મકાન. તો અહીંયા પગડી પછી લખીએ જમીન મકાન. ચાલો, જમીન મકાન પાકા સરવૈયામાં 20,000ના આપેલા છે, પણ હવાલાની અંદર એની નવી કિંમત આપેલી હશે. જો, જમીન મકાનના 25,000 દેખાય બધાને? તો જમીન મકાનના 25,000. એનો અર્થ એવો થાય કે તમારા ધંધામાં 20,000નું મકાન છે, પણ એના બદલામાં નવી કંપની 25,000માં લઈ જાય, કદાચ બજાર કિંમત વધી ગયેલી હશે એટલે, બરાબર? ચાલો, જમીન મકાન પછી છે યંત્રો. યંત્રો તમારા ધંધાની અંદર 15,000ના છે, હવાલામાં એમ કીધું યંત્રોના 18,000, બરાબર? એટલે કે યંત્રો 18,000માં લઈ ગયા એ લોકો. ચાલો, એના પછી છે દેવાદારો. અહીંયા લખીએ દેવાદારો. ચાલો, દેવાદારો કોઈ હવાલામાં આપેલા છે? હવાલો નંબર 2 જો, દેવાદારો 5% ગલખાદ અનામતની જોગવાઈ સાથે લેવા. દેવાદારોમાં હવે જોજો, તમારા પાસે બે રકમ છે. અહીંયા દેવાદારો 32,000, ગલખાદ અનામત બાદ કરીને 30,000 રૂપિયા લખેલા છે, બરાબર? આપણે 32,000 ધ્યાનમાં લેવાના. ચાલો, અહીંયા કાઉન્સમાં બતાવું, 32,000 માઇનસ કેટલા ટકા અનામત કાઢવાની છે? 5%. ચાલો, 5% એટલે 1,600 રૂપિયા બાદ કરીને કેટલા આવશે? 30,400. ચાલો, જોઈ લે કેલ્સીમાં, નહીં તો કાલની જેમ ભૂલ થશે તો મજા નહીં આવે, બરાબર? આ ગરીબની કેલ્સી છે અમારી. 32,000 માઇનસ 5%, 30,400, બરાબર છે. ચાલો, એટલે 5% ઘાલખાદ અનામત બાદ કરીને પછી દેવાદારો લઈ ગયા છે. એના પછી દેવાદારોની નીચે આપેલું છે સ્ટોક. અહીંયા લખીએ સ્ટોક. સ્ટોક માટે હવાલામાં કેટલા રૂપિયા કીધેલા છે કે નથી કીધેલા? હવાલા નંબર પહેલામાં જ કીધેલા છે, સ્ટોકના રૂપિયા 10,000 ચૂકવવા, એટલે સ્ટોક અહીંયા લખીએ 10,000. એનો અર્થ એવો થાય કે સ્ટોક તમારા 8,000 હતા, જેના જગ્યાએ એ લોકો 10,000માં લઈ ગયા. પછી રોકડ. રોકડ માટે હવાલામાં કંઈ કીધેલું નથી, એટલે જેટલા રૂપિયા છે તેટલે પૂરા પૂરા લઈ ગયા એવું સમજવાનું તમારે, બરાબર? ચાલો, રોકડનો જો હવાલો આપેલો હોય કે રોકડ લઈ જતા નથી, તો અત્યારે જ તમારે સમજવાનું કે રોકડા નથી લઈ જતા, ને બીજી કન્ડિશનમાં તમારે એવું વિચારવાનું કે રોકડા લઈ ગયેલા છે. એ લોકો લઈ ગયેલા છે, પૈસા નવા આપેલા નથી. એમ બી તમે વિચાર કરો ને, 2,000 કેશ પડેલું છે, એ લોકો 2,000 કેશ જ લઈ જવાના, એનો વધારો ઘટાડો થોડી થવાનો. ચાલો, આ બીજી બીજી મિલકતમાં વધારો ઘટાડો થઈ શકે. હવે ટોટલ મારીએ, 10,000 પ્લસ 25,000 પ્લસ 18,000 પ્લસ 30,400 પ્લસ 10,000 અને 2,000, 95,400. કેટલા આવવાના? 95,400. પાછો એક વખત કરી જોઈએ, 10,000 પ્લસ 25,000 પ્લસ 18,000 પ્લસ 30,400 પ્લસ 10,000 પ્લસ 2,000, બરાબર છે? ચાલો, 95,400. આ લીધેલી કુલ મિલકતો આવી ગઈ. એમાંથી બાદ કરવાનું તમારે લીધેલા કુલ દેવા. ચાલો, હવે દેવાની વાત કરીએ. મૂડી દેવા બાજુ જો, મૂડી દેવા બાજુ સૌથી પહેલાં મૂડી આપેલી છે ત્રણે ત્રણ ભાગીદારની, બરાબર? એ મૂડી તમારું દેવું નથી કહેવાતું, એ મૂડી તો ભાગીદારોનો અધિકાર છે, એના પર નવી કંપનીને કોઈ અધિકાર નથી. એના નીચે સામાન્ય અનામત, જો કોઈ પણ પ્રકારની અનામત હોય તો એ અનામત પર પણ ભાગીદારનો અધિકાર કહેવાય, તેને નવી કંપની સાથે કંઈ લાગે વળગે નહીં. પછી આવો લેણદારો અને દેવી હુંડી, બે દેવા આપેલા છે, લેણદારો અને દેવી હુંડી. ચાલો, હવાલામાં વાંચીએ કે કેટલા રૂપિયામાં લઈ ગયા. હવાલો નંબર 3, લેણદારો અને દેવી હુંડી ચોપડે દર્શાવેલ કિંમત, એટલે ચોપડામાં જેટલી કિંમત દર્શાવેલ છે, કેટલી દર્શાવેલ છે? 20,000 અને 5,000, બરાબર? એટલી જ કિંમતે લઈ જવાના, 20,000 અને 5,000, બંનેનું ટોટલ મારીને કેટલા થઈ જવાના? 25,000. ચાલો, 95,400માંથી 25,000 બાદ કરીએ એટલે આવશે તમારા 70,400. આ જે 70,400 આવ્યા તે કહેવાય તમારી ખરીદ કિંમત, અથવા તો એને તમે બીજું શું કહી શકે? ચોખ્ખી મિલકત, બરાબર? ચાલો, આ બીજું સ્ટેપ પતે પછી ખરીદ કિંમત ગણાઈ જાય, એના પછીનું સ્ટેપ ખરીદ કિંમત પેટે અવેજ. ખરીદ કિંમત પેટે અવેજ. આ જે 70,400 આવ્યા એનો અર્થ એવો થાય કે તમારે કંપની પાસેથી 70,400 રૂપિયા લેવાના છે. તો એના બદલામાં કંપની તમે શેર આપી શકે, રોકડા આપી શકે કે ડિબેન્ચર આપી શકે, બરાબર? તેના માટે અલગથી હવાલો આપેલો હશે. જો પગડીવાળો ચોથો હવાલો પૂરો થયો ને પછી પેરેગ્રાફમાં કીધું છે, ખરીદ કિંમત પેટે કંપની પેઢીને 4,000 ઇક્વિટી શેર દરેક રૂપિયા 10નો 10% પ્રીમિયમે અને બાકીની રકમ રોકડમાં ચૂકવશે. એનો અર્થ એવો થાય કે ઇક્વિટી શેર અને રોકડા આ બે વસ્તુ તમને મળતા છે, ઇક્વિટી શેર અને બીજું રોકડ સિલ્લક. ચાલો, આ બંને મળીને તમારે કેટલા રૂપિયા લેવાના છે? 70,400. હવે ધ્યાનથી જુઓ શું કીધેલું છે, પેઢીએ 4,000 ઇક્વિટી શેર દરેક રૂપિયા 10નો, ઇક્વિટી શેર કેટલા છે? 4,000, દરેક રૂપિયા 10નો છે પણ 10% પ્રીમિયમ પ્લસ 10% પ્રીમિયમ, 10 રૂપિયાના 10% કરશો એટલે 1 રૂપિયો, એટલે કેટલા થવાના? 11 રૂપિયા તમારા શેરની મૂળ કિંમત. પડે બધાને ખબર? 10 રૂપિયાનો શેર છે, 10% પ્રીમિયમ ચડાવશું એટલે 11 રૂપિયાની મૂળ કિંમત. તો 4,000 ગુણ્યા 11, 11 ચોક 44, 44,000 થવાના, બરાબર? કરી જોઈએ પાછળની તો. ચાલો, 44,000 અને બાકી પૂરેપૂરા પૈસા કેટલા લેવાના છે? 70,400, જેમાંથી 44,000ના તમારા શેર છે, તો બાકીના જે બચ્યા, બાકીના એટલે કે 26,400, એ કહેવાશે તમારી રોકડ સિલક. આના પછીનું જે સ્ટેપ છે એમાં જો કોઈ શેરનું વેચાણ કરેલું હોય તો તે શોધવાનું, એ શેર વેચેલા હોય તે વેચાઈ ગયેલા શેર શોધાઈ જાય, એના પછી બચેલા શેર શોધવાના અને એના પછી ખાતા પર જવાનું. પણ એવી કોઈ વિગત આપેલી નથી, કોઈ હવાલો દેખાતો નથી. જ્યારે આવશે આજે એકાદ એવો દાખલો બતાવી દેવા, બરાબર? એવો દાખલો આવશે ત્યારે ત્યારની વાત કરશું. ચાલો, આટલું થઈ જાય ગણતરી પછી ખાતા બનાવવાની વાત કરીએ. ખાતામાં તમારે ટોટલ 4 ખાતા બનશે. પહેલું માલ મિલકત નિકાલ ખાતું, બીજું મૂડી ખાતા, ત્રીજું રોકડ અને બેંક ખાતું અને છેલ્લું નવી કંપનીનું ખાતું. નવી કંપનીનું શું નામ છે જોઈ લો તો સ્મિતા લિમિટેડ દેખાય. અહીંયા લખીએ સ્મિતા લિમિટેડનું ખાતું.
ચાલો, સ્મિતા લિમિટેડનું ખાતું એટલે કે નવી કંપનીનું ખાતું. હવે આ ખાતા માટે ધ્યાન રાખજો, રોકડ અને બેંક ખાતું. જો નવી કંપની રોકડ સિલ્લક લઈ ગયેલી હોય તો આ ખાતું બનાવવાનું નથી. પડે વસ્તુ ખબર? અહીંયા જો આપણે ગણતરી કરી તેમાં રોકડ સિલ્લક નવી કંપની લઈ ગયેલી છે, એટલે આપણે આ ખાતું બનાવવાના નથી. આ પાડી રાખ્યું છે કેમ કે અમુક દાખલામાં જરૂર પડી જાય એટલે, બરાબર? પાછું 50 વખત પાડવાની પડે. ચાલો, તો જો આપણા પાસે પૈસા, આપણે આ જે બધા ખાતા તૈયાર કરતા છે તે કોના ચોપડે તૈયાર કરીએ? ભાગીદારી પેઢીના ચોપડે. આજે લખવાનું રહી ગયેલું છે, ઉપર લખજો ભાગીદારી પેઢીના ચોપડે જરૂરી ખાતાઓ. આ જે છે બધું ભાગીદારી પેઢીના ચોપડે તૈયાર કરીએ. તો જો રોકડા કંપની લઈ જાય તો ભાગીદારી પાસે કંઈ બચવાનું જ નહીં, ભાગીદારો પાસે કંઈ બચવાના નહીં પૈસા, એટલે રોકડ ખાતું બનાવવાની જરૂર નથી. હવે સૌથી પહેલાં માલ મિલકત નિકાલ ખાતું. માલ મિલકત નિકાલ ખાતાની ઉધાર બાજુ પરચુરણ મિલકતો અને જમા બાજુ પર પરચુરણ દેવા, આવી રીતના પહેલા હેડિંગ આપી જ દેવાનું, બરાબર? હવે મૂડી ખાતામાં કેટલા ભાગીદાર છે? આકાશ, પાતાળ, ધરતી, 3 ભાગીદાર છે. થોડીક પતલી પેન લે. ચાલો, આકાશ, પાતાળ અને ધરતી, APD લખી દેતો છે, બરાબર? ચાલો, આ બાજુ બી આકાશ, પાતાળ અને ધરતી, આકાશ, પાતાળ અને ધરતી. તમે ગુજરાતીમાં આખું નામ લખજો. ચાલો, આપણે ટાઈમ બચાવવા માટે કર્યું છે. એના પછી રોકડ બેંક ખાતું ને છેલ્લે સ્મિતા લિમિટેડનું ખાતું. જો હવે જ્યારે તમે ખાતાની અંદર એન્ટ્રી આપતા હોય ત્યારે હવાલા સાથે તમને કંઈ લાગે વળગે નહીં, બરાબર? જોજો, હવે જે મૂડી દેવા બાજુ પર બધી વિગત છે, પાછું એક વખત, જે મૂડી દેવા બાજુ પર બધી વિગત છે તે બધા ખાતામાં જમા બાજુ લખાશે. એટલે જો માલ મિલકતમાં લખાય તો બી જમા બાજુ, મૂડીમાં લખાય તો બી જમા બાજુ, કે પેલા બે કોઈ બી ખાતામાં લખાય તો જમા બાજુ. અને જે મિલકત લેણા બાજુ છે તે બધું લખાશે ઉધાર બાજુ, એટલે કોઈ પણ ખાતામાં લખાય તો ઉધાર બાજુ નોંધવાનું. ચાલો, આપણે મૂડી દેવાથી સ્ટાર્ટ કરીએ. જો આ આખું ખાતું પહેલાં પૂરું કરવાનું, રકમ નીચેની ધ્યાનમાં નહીં લેવાની, બધું ખાલી પાકા સરવૈયામાંથી જ ધ્યાનમાં લેવાનું છે, બરાબર? ચાલો, સૌથી પહેલાં મૂડી દેવા બાજુ પર મૂડી આપેલી છે. મૂડી દેવા બાજુ પર આપેલી એટલે જ્યાં બી લખાય ત્યાં જમા બાજુ લખાય. અને મૂડી ક્યાં લખાય તમારા? મૂડી ખાતામાં. મૂડી ખાતામાં જમા બાજુ પર લખીએ બાકી આગળ લાવ્યા. ત્રણે ત્રણની મૂડી 20,000, 15,000 અને 10,000. 20,000, 15,000 અને 10,000. ચાલો આગળ વધીએ. મૂડીની નીચે સામાન્ય અનામત. જો આ અનામત છે, અનામત પર ભાગીદારનો અધિકાર છે, બરાબર? એટલે એ ભાગીદારો વચ્ચે વેચી દેવાની. મૂડી દેવા બાજુ છે એટલે આપણે કઈ બાજુ વેચવાના? જમા બાજુ પર. અહીંયા લખીએ સામાન્ય અનામત ખાતે. પ્રમાણ તમારું નફા નુકસાનનું આપેલું હશે 2:2:1. ચાલો, અનામત કેટલાની છે ટોટલ? 5,000ની. 5,000 ભાગ્યા 5 1,000, એટલે 2,000, 2,000 અને 1,000. પ્રમાણમાં વેચતા નહીં આવડે તો વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, એટલે વેચતા શીખવાડી દેવા, બરાબર? ચાલો, આ 5,000 સામાન્ય અનામત હતી જે 2:2:1ના પ્રમાણમાં વેચી છે. આગળ વધીએ. લેણદારો અને દેવી હુંડી, આ બંને દેવું કહેવાય. દેવું એટલે ક્યાં લખવાનું તમારે? પરચુરણ દેવામાં. અહીંયા લખીએ લેણદારો અને દેવી હુંડી. ચાલો, લેણદારો છે 20,000ના અને દેવી હુંડી છે 5,000ની. બંનેનું ટોટલ મારશું તો કેટલા આવી જવાના? 25,000. ચાલો આગળ વધીએ. હવે મિલકત લેણા બાજુ. મિલકત લેણા બાજુની બધી વસ્તુ આવશે ઉધાર બાજુ પર. સૌથી પહેલા જમીન મકાન. જમીન મકાન એટલે મિલકત. તો આ પરચુરણ મિલકતમાં લખીએ જમીન મકાન, કેટલા રૂપિયાનું? 20,000. પછી યંત્રો કેટલાના? 15,000.
પછી દેવાદારો. હવે અહીંયા ધ્યાન આપજો, દેવાદારો છે તમારા 32,000ના, બરાબર? એમાંથી ઘાલખાદ અનામત માઇનસ કરી છે 2,000. હવે જોજો, જો ઘાલખાદ અનામત હોય તો તે ઘાલખાદ અનામત તમારે જમા બાજુ પર લખવાની. અહીંયા લખીએ ઘાલખાદ અનામત, જેટલી અનામત આપેલી છે એટલી 2,000 રૂપિયા. પણ માની લો કે ઘાલખાદ અનામતની જગ્યાએ જો તમને ઘાલખાદ આપેલું હતું તો દેવાદારો 32,000ના છે, એમાંથી ઘાલખાદ બાદ કરીને અહીંયા 30,000 રૂપિયા જ બતાવવાના. પડે વસ્તુ ખબર? જો ઘાલખાદ હોય તો દેવાદારમાં બાદ કરેલી રકમ લખવાની, પણ ઘાલખાદ અનામત હોય તો તે બીજી બાજુ લખવાની. આટલું મગજમાં રાખજો, બરાબર? નહીં તો એન્ટ્રી ખોટી પડી જશે, જવાબ આવી જશે પાછો. આગળ વધીએ, સ્ટોક. સ્ટોક પણ તમારી મિલકત કહેવાય, એટલે અહીંયા લખીએ સ્ટોક કેટલા રૂપિયા? 8,000. અને છેલ્લું રોકડ. જો રોકડ ખાતું બનાવેલું નથી એટલે રોકડા અહીંયા જ લખવા પડશે, એટલું મગજમાં જ આવવા જોઈએ. એટલે અહીંયા લખીએ રોકડ કેટલા રૂપિયાની? 2,000ની. પાછું એક વખત કહી દેમ, જો રોકડ નવી કંપની લઈ જાય તો રોકડ અહીંયા લખાય, પણ નવી કંપની નહીં લઈ જાય તો ખાતું બનાવીને એની અંદર એન્ટ્રી આપવાની, બરાબર? ચાલો, આટલું છે. ટોટલ મારીએ, 15 ને 20, 35, 32, 30. ઓકે, ચાલો મારવા જ પડે. 20,000 પ્લસ 15,000 પ્લસ 32,000 પ્લસ 8,000 પ્લસ 2,000, 77,000 જેવા કંઈક આવતા છે, બરાબર? એક વખત પાછું જોઈ લે, 20,000 પ્લસ 15,000 પ્લસ 32,000 પ્લસ 8,000 પ્લસ 2,000, બરાબર? ઓકે, 77,000, પરફેક્ટ. ચાલો, આને બધાની એન્ટ્રી થઈ જાય, બરાબર? એટલે કે પાકા સરવૈયામાંથી બધી એન્ટ્રી થઈ ગઈ. એના પછીનું સ્ટેપ તમારે વ્યવહારની અંદર જોવાનું. જો માની લો કે એમાંથી યંત્રો નવી કંપની નહીં લઈ જતે તો તેનો નિકાલ કરવા પડશે, અથવા તો સ્ટોક નવી કંપની નહીં લઈ જાય તો તેનો નિકાલ કરવા પડે, બરાબર? એટલે જે વસ્તુ નથી લઈ ગયેલા તેનો નિકાલ કરવાનો તમારે, પણ અહીંયા એવી કોઈ કન્ડિશન નથી. એ થઈ જાય એના પછી સ્ટેપ છે તમારું વિસર્જન ખર્ચ. આ જે સ્ટેપ બોલતો છે ને તે લગભગ પાંચમા વિડીયોની અંદર મેં તમને કીધેલા છે, બરાબર? પાંચમા કે છઠ્ઠા વિડીયોની અંદર કીધેલા છે, એ સ્ટેપની વાત કરતા છે આપણે, બરાબર? ચાલો, ચોકડી મારેલું હોય તે પૂરું કર્યા પછી જો દાખલામાં વિસર્જન ખર્ચ આપેલું હોય, વિસર્જન ખર્ચ જો કંપની ચૂકવે તો તમારે કોઈ એન્ટ્રી આપવાની નથી. કેમ? કેમ કે તમે ભાગીદારી પેઢીના ચોપડે ખાતા તૈયાર કરતા છે. અને જો એમ કીધેલું છે વિસર્જન ખર્ચ 15,000 થયો, વિસર્જન ખર્ચ ભાગીદારે ચૂકવ્યો, તે ટાઈમે તમારે અહીંયા એન્ટ્રી આપવા પડે. પણ અહીંયા દાખલામાં વિસર્જન ખર્ચ જેવું પણ કંઈ આપેલું નથી. એ સ્ટેપ પૂરું થાય પછી તમારે ખરીદ કિંમતની એન્ટ્રી આપવાની. ખરીદ કિંમતની એન્ટ્રી આપી, ખરીદ કિંમતની બધી એન્ટ્રી પૂરી થઈ એટલે દાખલો પૂરો. બસ આટલો જ સિમ્પલ દાખલો છે ને 14 માર્ક્સનો દાખલો છે. કોઈ વખત 14માં નહીં પૂછાય ને તો 10 અને 4 માર્ક્સના છૂટા છૂટા બે દાખલા પૂછાશે, બરાબર? ચાલો, ખરીદ કિંમતની એન્ટ્રી સૌથી પહેલા માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ પર આપવાની. ખરીદ કિંમત તમે શોધેલી હતી 70,400. અહીંયા લખીએ જમા બાજુ પર 70,400. હવે અહીંયા જમા બાજુ પર માલ મિલકત નિકાલ ખાતાની આવી તો સ્મિતા લિમિટેડ ખાતાની ઉધાર બાજુ પર વિરુદ્ધની એન્ટ્રી આપવાની અને નામની અંદર વિરુદ્ધનું નામ અહીંયા લખવાનું સ્મિતા લિમિટેડ ખાતે કૌંસમાં ખરીદ કિંમત અને અહીંયા વિરુદ્ધનું નામ લખવાનું માલ મિલકત નિકાલ ખાતે કૌંસમાં ખરીદ કિંમત. ચાલો, પડે વસ્તુ ખબર? પહેલાં તો ખરીદ કિંમતની એન્ટ્રી માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ, અહીંયા જમા બાજુ આવી ગયું તો સ્મિતા લિમિટેડની ઉધાર બાજુ, બરાબર? એમ ક્રોસ એન્ટ્રી થશે અને વિરુદ્ધનું નામ અહીંયા જે છે સ્મિતા લિમિટેડ ખાતે અને ત્યાં જે છે માલ મિલકત નિકાલ ખાતે, બરાબર? કૌંસમાં ખરીદ કિંમત. આ ખરીદ કિંમતની એક એન્ટ્રી થઈ. ચાલો બીજી એન્ટ્રી આપીએ. આ ખરીદ કિંમત જો તમે સ્મિતા લિમિટેડની ઉધાર બાજુ લખ્યું છે એનો અર્થ એવો થાય કે તમારે સ્મિતા લિમિટેડ પાસેથી 70,400 રૂપિયા લેવાના છે. એના બદલામાં એણે અવેજ સ્વરૂપે બે વસ્તુ આપેલી છે જેની ગણતરી તમે પહેલાંથી કરી છે, ઇક્વિટી શેર અને રોકડ સિલક. હવે અહીંયા લેવાના ત્યારે ઉધાર બાજુ લખ્યું તો આપે ત્યારે કઈ બાજુ લખવાનું? જમા બાજુ. સૌથી પહેલાં લખીએ ઇક્વિટી શેર. પણ જ્યારે બી equity share, preference share, debenture લખે તો કંપનીના નામ સાથે લખવાનું, એટલે કે સ્મિતા લિમિટેડના ઇક્વિટી શેર ખાતે કેટલા રૂપિયાના શેર છે? 44,000. ત્યાં દેખાતું હશે તમને, બરાબર? આ અહીંયા આ 44,000. અને બીજું છે રોકડ સિલક, અહીંયા લખીએ રોકડ સ્લેશ બેંક ખાતે, એ કેટલા રૂપિયા છે? 26,400. ચાલો, જેટલા રૂપિયાની ખરીદ કિંમત હશે 70,400, તેટલા જ રૂપિયા તમને અહીંયા સ્મિતા લિમિટેડ તરફથી મળી જશે, એટલે એ ખાતું ત્યાં સરભર થઈ જશે, બરાબર? ચાલો, આ જે એન્ટ્રી આપી એ લોકો પાસેથી પૈસા મળ્યા તેની બીજી એન્ટ્રી આપશો એટલે તમારો દાખલો પૂરો. પડે વસ્તુ ખબર? આ જે છે તેની બીજી એન્ટ્રી આપશો એટલે દાખલો પૂરો. એ જો આપણે રોકડ ખાતું બનાવી મૂકીએ ને તો પણ વધારે સારું પડે, નહીં તો કંઈ વાંધો નહીં, ચાલી જાય. ચાલો, કાયદો ફિક્સ જ રાખીએ, બરાબર? કે જો નવી કંપની લઈ જાય ને તો આપણે રોકડ ખાતું બનાવવાનું નહીં. હવે આની બીજી એન્ટ્રી આપીએ. જો સૌથી પહેલાં જે આ ઇક્વિટી શેર છે તેની બીજી એન્ટ્રી માટે એ લોકોએ કંઈક કીધેલું હતું. છેલ્લો પેરેગ્રાફ જો, ભાગીદારો વચ્ચે ઇક્વિટી શેર 1:2:2ના પ્રમાણમાં વહેંચવાના છે. ચાલો, ભાગીદારો વચ્ચે વેચવાના છે એટલું તો ખબર પડી ગયું, 1:2:2ના પ્રમાણમાં વેચવાનું, તે ઉધાર બાજુ વેચીએ કે જમા બાજુ તે પ્રશ્ન રહે. અહીંયા જમા બાજુ છે તો મૂડી ખાતાની ઉધાર બાજુ. અહીંયા લખીએ સ્મિતા લિમિટેડના ઇક્વિટી શેર ખાતે કયા પ્રમાણમાં વેચવાના છે? 1:2:2. કેટલા છે? 44,000. ચાલો કેલ્સી પર જ કરવા પડશે. 44,000 ભાગ્યા 5, પ્રમાણ એક વખત જોઈ લે. હા, 1:2:2. ઓકે, તો 8,800, 17,600 અને 17,600. ચાલો, આ ખરીદ કિંમતની એક એન્ટ્રી થઈ ગઈ, મતલબ કે આની શેરની એન્ટ્રી થઈ ગઈ. હજુ કોની એન્ટ્રી બાકી છે? આ રોકડ અને બેંક ખાતાની. હવે જે છેલ્લી એન્ટ્રી હોય ને તે એડજસ્ટ થાય. એ એડજસ્ટ કેવી રીતના થાય તે બતાવું. આ એડજસ્ટ થઈ ગયું એના પછી તમારે ટોટલ મારવાનો દાખલો પૂરો. ચાલો ટોટલ મારીએ. જમા બાજુનું ટોટલ વધારે છે કે ઉધાર બાજુનું તે જોઈ લે. 70,400, 2,000 અને 25,000, એટલે આ બાજુ જ વધારે છે 97,400. જમા બાજુ પર છે 97,400, આ બાજુ બી લખીએ 97,400. એમાંથી બાદ કરીએ 77,000 એટલે કે 20,400. ચાલો, આ આવ્યો તમારો નફો. નફા નુકસાનનું પ્રમાણ કેટલું આપેલું હતું? 2:2:1 આપેલું હતું કે જોઈ લે. ઓકે, 2:2:1 છે, બરાબર? એટલે નફા નુકસાનના પ્રમાણમાં ભાગીદારો વચ્ચે વેચીએ. આકાશના મૂડી ખાતે, પાતાળના મૂડી ખાતે અને ધરતીના મૂડી ખાતે. ચાલો, 2:2:1ના પ્રમાણમાં વેચીએ તો અહીંયા આવશે 4080, 8160, 8160, એટલા જ આવશે કે? Okay, perfect. અહીંયા ઉધાર બાજુ ખૂટ્યું એટલે અહીંયા લઈ જાય આપણે જમા બાજુ, નામમાં વિરુદ્ધનું નામ, મામી નિકાલ ખાતે. 8160, 8160 અને 4080. ચાલો, મૂડી ખાતાનું ટોટલ મારીએ. જમા બાજુ પર વધારે જ લાગતું છે. 20,000 પ્લસ 2000 પ્લસ 8160, એટલે અહીંયા આવશે 30,160. અહીંયા પણ આવશે 30,160. માઇનસ કરીએ 8,800, એટલે અહીંયા આવશે 21,360. ચાલો, બીજું ટોટલ મારીએ. 15,000 વત્તા 2000 વત્તા 8160, 25,160. અહીંયા આવતા છે 25,160. અહીંયા પણ લખીએ 25,160. એમાંથી બાદ કરીએ 17,600, એટલે અહીંયા આવશે 7,560. અને છેલ્લાનું ટોટલ મારીએ, 10,000 વત્તા 1,000 વત્તા 4080. ત્યાં 15,080 થતા છે, પણ અહીંયા 17,600 છે, એટલે અહીંયા ઉધાર બાજુ વધારે છે. 17,600, અહીંયા પણ લખીએ 17,600 અને બાદ કરીને બચવાના 2,520. આ ધ્યાન રાખજો, હા, 2,520. ચાલો, હવે જે આ પૈસા ખૂટ્યા ત્યાં વેચવાનું શું બાકી છે? રોકડ સિલક. તો અહીંયા લખાય રોકડ સ્લેશ બેંક ખાતે, કૌંસમાં ક્વેશ્ચન માર્ક. અહીંયા પણ લખીએ રોકડ સ્લેશ બેંક ખાતે, કૌંસમાં ક્વેશ્ચન માર્ક. તમે જ્યારે 12મામાં હતા ને ત્યારે વાર્ષિક હિસાબ, પ્રવેશ, નિવૃત્તિ એટલું બધું ભણી ગયેલા છે ને કે આ બધું હેલું લાગવા જોઈએ. ચાલો, હવે જવાબ સાચો આવ્યો ખોટો તે જોવાનો. તમારો રોકડ કેટલા છે? 26,400. અહીંયા ઉધાર બાજુ જુઓ, બે વસ્તુ છે રોકડમાં, 21,360 વત્તા 7,560, એટલે ટોટલ થતું છે 28,920. એ 28,920માંથી જમા બાજુની રકમ બાદ કરીએ, માઇનસ 2,520, એટલે 26,400 આવે. એ 26,000 તમારા રોકડા. આવું થયું તો તમારો દાખલો સાચો, નહીં તો ખોટું, બરાબર? ચાલો, જય શ્રી કૃષ્ણ, આવજો. ટ્યુશન માટે હજુ પાછું એક વખત કહી દેતો છે, જે લોકો વલસાડના સ્ટુડન્ટ્સ છે, મતલબ વલસાડના એટલે કે દૂરથી જે લોકોની કોલેજ 3 વાગે પૂરી થતી છે કે એવું છે, બપોર પછી આવવા માંગતા હોય તો થોડાક સ્ટુડન્ટ ભેગા થશે તો મેં ઉદવાડાની અંદર તમારો બેચ અલગથી ચાલુ કરી આપા, બરાબર? ફીસ તમારી ફક્ત 2999 રૂપિયા છે એક સેમેસ્ટરની, જેની અંદર અકાઉન્ટ અને સ્ટેટ બંને વિષય આવી જશે. થિયરી વિષય માટે આઈએમપી આપવામાં આવશે, જો કંઈ નહીં ખબર પડતે તો એ બી ચલાવવામાં આવશે, બરાબર? ચાલો, જય શ્રી કૃષ્ણ, આવજો.